અયોધ્યામાં નવનિર્મિત રામ મંદિરની સુરક્ષામાં મોટી ચૂક સામે આવી છે. મંદિર પરિસરમાં એક કાશ્મીરી શખ્સ નમાજ પઢતો ઝડપાયો છે. સુરક્ષા કર્મીઓએ શખ્સની તાત્કાલિક અટકાયત કરી પૂછપરછ હાથ ધરી છે. પ્રાપ્ત વિગતો અનુસાર આ શખ્સે દક્ષિણ દિવાલવાળા રામ મંદિર સંકુલના સીતા રસોઈ પાસે નમાજ અદા કરવાનો પ્રયાસ કર્યો હતો. કાશ્મીરી પોશાક પહેરેલ શખ્સ ગેટ D1 દ્વારા રામ મંદિરમાં પ્રવેશ્યો હતો. ધરપકડ કરાયેલા શખ્સની ઓળખ હવે કાશ્મીરના શોપિયાના રહેવાસી અહેમદ શેખ તરીકે થઈ છે. પ્રત્યક્ષદર્શીઓના જણાવ્યા અનુસાર સુરક્ષા કર્મચારીઓ દ્વારા રોકવામાં આવતા શખ્સ કથિત રીતે સૂત્રોચ્ચાર કરવાનું શરૂ કર્યું હતું. ત્યારબાદ સ્થળ પર હાજર સુરક્ષા દળોએ તાત્કાલિક તેને કસ્ટડીમાં લઈ લીધો ને ઘટનાની માહિતી મળતા જ ગુપ્તચર એજન્સીઓ, સ્થાનિક પોલીસ અને વરિષ્ઠ વહીવટી અધિકારીઓ તાત્કાલિક કાર્યવાહીમાં આવી ગયા હતા. શખ્સની પૂછપરછ કરવામાં આવી રહી છે અને તેના હેતુ અને પૃષ્ઠભૂમિની સંપૂર્ણ તપાસ કરવામાં આવી રહી છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.